દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
તો ગમમાં જવું છે. આ ઝેડા હું જેણો તો ને જેણો તન મોટા પૈણી જતા. અલે હવે હું મોટો થયો ને તો એ મારે હગું જ આવતું નહીં, કોઈ હગું જ કરાવતું નહીં. શીખર તો હું આમ કરશી. આ ગોમનો સરપંચ હન ખાસ ભાઈ બન, આ બીજા ત્રીજા પેલા મગન ને સગન ને પેલા બાબુ ને બધો હગો કરાય, એને બધા પડી ગયા ને. આ બાયલીઓ લઈને ચેવા બાઈક ઉપર અમે મન મારા આગળ થઈ નીકળ્યું, મન રીસે બાળવા કદી જો સરપંચ મળું તો સરપંચ તો આજના જ ગમે તે કર, તાર હાળી લાવી દે મારા ઓલે. અરે મગન બાઈક લઈને બેહારીને ચેડી નીકળશે નહીં.
પોપટલાલ, હું એકલા એકલા બોલે છો?
શું છે? શું છે તે તને કને બોલાયો હોય?
આ એકલા બોલે જતા મારે તો જતો તો બહાર.
તે જાક તે.
હા, હરી જાઉં છું.
હા તે તમને ખબર છે, અમે નહીં પરણેલા અને તમે પરણ્યા છો.
બાબડીમ જવાનું છે.
હા પણ બાબરી જો બાયડી તેડી આવો, કેરી બિહારી લાવો, અમાર નહીં એટલે રીસે બાળો છો.
તે લાવીએ તો ખરા કા.
હા પણ લાવો કે તે કને પૂછો છો?
તે તમે લઈ આવો.
કોઈ લાઈન અમલ આલશો?
તે તમે હવે પહેણી જો હવે.
કોઈ બાયડીમાં કોઈ દમ નહીં.
તેમ નહીં દમ?
તાર બાયરું હોય આવશે ને.
હા.
પેલો બાબુલો નહીં?
હા.
રોજ વાટા મારે.
હો તમે હવે આવો ભોગા મારશો નહીં.
પેલો કાળિયો.
હા.
એક એ સાયકલ લઈને વાટા મારે ને પેલો બાબુ બાઇક લઈને મારે.
હું 24 કલાક ઘેર બેસી રહું છું ને યાર, આવો ભોગા મારશો ને, મારા જવું છે, મોડ થાય છે.
હા જાતા જો ઘર આવે ને તો લઈને બાબુલો નાહી જા. ઓહ પણ સરપંચને મળવું જ છે. સરપંચ તો ગમે તે કર, તું જવું છે તો ખરો સરપંચના પાસે, ગમે તે હોય, ઠાકીડી મળે, વાઘરેન મળે કે આદિવાસણ હોય, 20 છોકરાની માં છે ને તો ચાલશે. પણ સરપંચને કહું, સરપંચ 2 લાખ થાય 2 લાખ પણ આપી દે. ગમે તે કરીને પેલું પેલા મગન ને સગન ને પેલા બાબુ નહીં બૈરાન બિહારીને ચીવા ફેવરું મને રીસે બાળે તો કા અમે નહીં લાયા, પણ લાવી દઉં 12 મહિનો આમ થતા થતા સરપંચ.
મારે જવું પડશે, એસટી જતી રે હમણાં, ગાય ગામ જવું પડશે અને મોડું થઈ ગયું છે. ના હોય ને તો જતા આવું બાબરીમ, પાહુ ઈથી જવાનું છે મારે, હારીથી પાહુ બાબરીમ જવાનું છે. મગન
મગનલાલ
હું તમારા હારી જાઉં છું.
ચમ
ઈકાની પછી બાબડીને જાણ છે ને તે
હાહુના રોટલા ખાવા દે કુ હાહુના હાથના?
રોટલા ખાવ તે તમે જો કે ખાવા
લાવવાની છે પછી
લાબાન તો ખરી જ કે તે તમારે મને ચિંતા છે.
આ તો પૂકે છીએ, બીજું કોઈ નહીં.
હા તો હા હરી જો તમારે પૂછવું પડે લાવવાની કે નહીં?
લાવ એ ખરા. હું તો
લેતા આવજો કંકાત જોવા તે.
વિચાર તો નહીં, પણ આ બે જણા નહીં ના પપ્પા કહેતા એ વાત સાચી લાગે. તે તમારું કામ છે.
અમાર તમાર ઘેર ચા પીવો તો આવવા ના થાય.
આ તો રસ્તામાં નેરત આવીએ ચોકા તો એવું
આ મફતી જોગો ખું તમે બે જણ
તો મફત યોગ્ય છીએ.
તમે હેરાન કરો, મારે જવાનું છે, મોડું થાય છે.
ભૂલીને લાવજે પાછો ભાભી.
એ ભાભીના હાથનો ચા સારો લાગે એટલે પૂછ્યું.
ઓ વાહ, એ તો લઈને નૈયા બાનો એકણ જ રાખવાની છે.
લે
પણ એક નાખીને હોય હારી ના કરતા.
એના કરતી જોઈને જોઈ લેતા આવજે કે
એકણ હોત થાય કે આ વાકણ તો કામ કરી કરી નહીં હોત થતી એટલે.
હોય આવે તો ઉપરથી હોશ થાય.
પોપટલાલ હોમાં મારા રસ્તા વાત તો સાચી જ છે. મારા બૈરા ઉપર નજર તો એ બે જણાની સજ, પણ આ વખત તો મારે હાવણ કેવું.
થાય પણ સરપંચને કહી જ દેવું છે કે સરપંચ જે હોય આપડે બારમું જ બારમું રોટલા કરી અલગ ભાઈ ચાલશે આપડે તો. સરપંચ
પૂછા પોપટલાલ, નહીં દેખાતું, બેહી રહ્યો છું.
શું કરો છો? બેઠા છો?
ના તને થોડા હું રહ્યો છું.
તે અમે તો કીધું કે તમે ઊંઝા છો.
ના ચશ્મા કઢાઈએ, એક કોમ કરતું
જો તો હમણાં કઢાવા
લે હું કરવું છે એમ કે ને તું બધું હેડવા કર.
પેલી વાતનું
હું કઉ છું બપોરે આ તો ઉનાળો આવે, ઊંઘવા કોક ના ઊંઘવા દ્યો.
શું કહો છો? પણ સરપંચ હું મારા કોમમાં આવ્યો છું.
પણ ભવા કે મોઢું નહીં આલ્યું ભગવાનને, આવડું મોટો ભંભો લાગ્યો મોઢું આલ્યું છે ને
બોલો તો સર,
તો વાત કરો, શું કરવા આયા છો?
હું પણ ખોનજી વાત કેવા આવ્યો છું સરપંચ. તું કૂતરાલ પછી હું બસ બસ કરું છું. ખોનજી વાત કહેવાની છે.
એટલે ખોનજી ખોનજી કરીને દાડો હાથમ છે વાત કરતા કરતા.
નવરા વાગ સરપંચ, આ તો કોઈ નાહી દેવાની વાત થોડી છે.
ના પછી માઇક લાવ, બોલ માઇકમાં.
સરપંચ તમે કોદો કરશો નહીં. હવે હવે ચાય નહીં પાડતા, નાસ્તો નહીં પાડતા. પેલી વાત નથી કરી બહેરાલી મારા.
હા તઈ તો બહેરો છે તારા ઘેર.
હા સરપંચ, હું આવું લાવું લાકડો લડામણીઓ કરીશ, પાડ્યું જ નહીં કેવું હોય
એક વાત કહું જી, ના તારા તો મારા કાયમિક થી થોડું દોઢું બોલવા જોવે છે.
તો કરો. પણ મશ્કરીઓ તમે પહેરેલા છો ને અમે હોઠા છીએ.
એટલે પણ ના હોય ને એ તારા માટે અસલ રસ્તો છે, બોલ મોની તો.
એટલે રસ્તામાં હું હેડું
ના હોય તો ગિરનાર જતો.
બસ ગિરનાર જ મોકલશો.
અલ્યા ગિરનાર બેઠા બેઠા જેટલો આવું જીવી ને તપ કર બેઠો બેઠો ત્યાં હારું મોત આવે.
એ તમે રાજી છો જ નહીં.
એટલે હું કરું ક્યાં ના હોય તો પછી બાયડી લઈ આલું.
તાર હું બીજું કોઈ ડુંગાળું આઘું નહીં કરવાનું.
એટલે તું પાછો પૈણી એવું તાર ઘોડા પર ચડે પછી.
અરે ગોળો હું તમે તાર હાથે લાવજો ને, ખર્ચો બધો મારે કરવો છે કે?
ખરેખર પોપટલાલ પૈણું છે તાર?
એટલે પૈણું જ છે કે હાથે બળું છું લોય ટાઈમ સર ખાતો નહીં.
પછી બાયડી લાવી આલું એક પાછી મારે.
પણ હું કઉ છું બાયરી તો લાવવાની જ છે, પણ થોડું સારું લાવજો જવન.
હા
ઓહો ગમે તે કરો પણ આમ થોડું સારું જોઈને લાવજો, કારણ કે 2-4 વર વધારે કાઢે.
પોપટલાલ એક વાત કહું, હા આવ તો ચોક રોડેલું મોડેલું હાથમાં આવે, બાકી કશું ના આવે. આવું પછી
પેલું નહીં મળે.
તારા ડાતો ચડી જાય ને એ પછી વગણ દોત વાળી આવશે.
આમ તો સરપંચ હું દોત હોય ને તો ખાય સારું ને જીવાય વધાર. પેલું નહીં મળે, પેલું ફેરા ફરી લાવવાનું પેલું નહીં.
કેવું? અલા તારો એ તારા નસીબ જીવ ફરવાનું આવું એ લાકડો ફળે એવું.
આમ તો હું મળવાય ને બધી વિધિ કરી આલે ને હર કન્યા મને બધું કે છે ને મારું આન મારું આન એ કે નતો કેતો, એ આશીર્વાદ કેવાય.
અલ્યા તારા તો તું બખાડો કરી હું કઉ છું, તારા બધું એવું સપનું જોવાનું તારા જતા રહ્યા આવું.
હા
તારા તો ડાયરેક્ટ કોર્ટ મેરેજ કર. કોર્ટ મેરેજમાં તારું ના થાય. માતા ખરી ને માતા ફુલાર કરી દેવાના થઈ પાર આવે ભાઈ.
પહેરાઈ જ દેવાનો ચોકન છે
આપણી હાહરીમાં એક વાળી તો વાળી મોના ને
મન છે તો ખરી કે
અને એના ડોહાન મોન આપવાનો છે.
તમે મનાઈ દો તો
તો પછી લાજાલું પછી પછી ચોક બોક પીવાનું બીવાનું બધું બંધ કરી દેજો પછી.
પીવાનો 30 વર્ષથી પીતો જ નહીં.
હે
તાલ ખાવાનું ઠેકોલો લઈને આમ તો ડોસી વાત રોધી વાત થોડું પીને ઊંઘીએ છીએ.
બોલશો નહીં, આ વાત બંધ કરજો. પેલા આયા સગનલાલ આયા.
હા હા સગન
પોપટલાલ, અલે તમને ખોરતો ખોરતો તમે હવે સરપંચના ઘેર બેઠા.
તો આ સરપંચ કોમ હતું એટલે આવ્યો છું.
અલે તમારે પેલી ડોશી કીધું કે પોપટલાલ સરપંચ એકન જાય કે.
હા એટલે મશ્કરીઓ કરે છે સરપંચ, મશ્કરીઓ કરે છે તો
હા, તારો આમ ખબર તો ચેનો
હું આવ્યું પોપટલાલ?
પણ હું આવે એવું કર્યું જ છે.
ખોળવું આની યાર, ચેનો ખોળવું સરપંચ?
તું ઉઠજે વાંચી ઉઠજે.
એ તને વાત કરતા આવડે છે
આ મોટા માણસો અંગત તું ઉઠીની વાત કરું છું, બસ મશ્કરીઓ કરે છે.
તે પણ પૈણી જો કે તે શું કેવું સરપંચ?
આવી પણ મશ્કરી. આ તો પોપટલાલ તારા તો મોટા છે યાર, ડોશી ચોકડ છે તે એને
એટલે લમણા ટાઢા કરી નાખો તો હાલ આ તો સરપની પડ્યો નહીં.
સરપંચ લઈ આવજો તમારે હાળી હોય તો.
લાઈ આલવી છે.
હા
પણ તું આવતો જ નહીં, વાંચી ઉઠજે, ઉઠ ઉઠ.
ઓવા પણ એને હું કઉ છું, હું લાંબી છે હાળી છે, એક ફળ છે ગોમમાં કાયમી, બરોબર?
હા, લઈ આલો પેલી ગઈ ડોશી દોત વગરની.
વગણ બાલ વાળી છે કેવું નહીં, પણ જોતો દોડો કરીને બાંધી દેવો છે મારે.
હવે લાગુ જગ સૌ ગયો તાન.
ઓ હું કઉ છું એક છે તો ખરું.
હો,
આ તો ખરેખર આ ગામના માણસો રહ્યા ને તારા પર ખરેખર
ઉડા આવે છે ઉપરથી, એમ નહીં કહેતા કે લે લા કોક કરીને લાવીએ.
આ આવી રીતે કેવું બોલે છે. આ તો તું બેહી રહ્યો મોહન તો જળવાની જળવાની આલુ પાછો.
તાન પણ સરપંચ હું થયું, મેં એક તો તમારી શરમ આડી આવી
આપડે છે ને એક જ ખાલી ના ઓટી છે, બાકી હિરોઈન જેવી છે.
એવું છે?
તાણ
આમ આમ શોભશે?
મને એવું લાગે તને ન તમને નહીં ગમાડે.
હા, તો પછી સરપંચ વાત કરીને લેવાનું હું.
તાણ હું
તે ના પોપટલાલ, હું જાઉં તાર.
હા,
હા, ના જાઉં હું તો તાર. તમે યાર આવું બોલો ના ચાલે સરપંચ યાર. આમ તો એક વાત લઈને આવ્યો તો માટે પણ હવે નહીં કે આવી.
હું બોલ્યો છું. હા, બેહો બેહો કે યાર, આ તો તમે થોડું અવળું બોલ્યા એટલે મારે થોડું તમને ખબર તો છે ને મારે સાહેબ.
ના, હવે પણ નહીં કે આવી મારે.
અરે આ સગનલાલ બેહો બેહો, ચા હું સ્પેશિયલ હું એકલો બનાવીને આલું તને.
અલે પણ વોટા સો સો કી એમાં હું થઈ ગયું તાર.
હવે શું તો શું હોઢો, હવે તમારે જેવા આવું હોમું જોતા હોય ને સગનલાલ
અલે પણ તારા પાસે એવી તો હું વાત હતી અત્યાર સુધી કીધી નહીં.
તો કહેતા નહીં ને તારું દીતા બસ
હા, ગોલે ના આવ્યો તો પોપટલાલ નું.
હા
લ્યો.
તાર
હા, બેહો બેહો બેહો, ચા બનાવરાય હોટલમાં ચા પી દઉં.
હા,
એ પણ કોઈ મોય વાતમાં કેવું છે એમ તો ખાલી વાત એકલી હું છે
મારા હારીફ છે.
કે ફોન આવ્યો તો કોક તારા હારાનું રાતે તો હું એવો પડતો તો
તારે તો હું જોડે રહીને બધું કરા રહી છે પોપટલાલ.
હોપડી ગયો તો પાછો હું બહાર નીકળ્યો તો તાણી.
તો સરપંચ એક કામ કરો તમારી.
પોપટલાલ, પોપટલાલ, 2 લાખ રૂપિયા થશે સરપંચ.
હો, અરે સગનલાલ
એ
હા,
સરપંચ તમે હાખો કે હું એકલો હાથે બરી?
અલ્યા ના લઈ લે 2 લાખ રૂપિયા.
પણ સરપંચ તો પછી જોવું મને આલજો, ટેકો કરજો.
અલ્યા ખર્ચો ચો ગયો 2 લાખ તો હોમાં હાલવાના કે છે.
પણ સરપંચ મમ્મી 90 એ 25 મને કોણ હાલે?
અલ્યા પણ તારા હતા તારા પહેરવાની પેલી એ છે તારે,
પણ આ તો શું છે, વળી બે વાર વધારે કાઢું ને રોટલા
આ તો કરાય એ કહેતા નહીં.
પણ તારા આટલો બધો શોખ થઈ ગયો છે પહેરવાનો
હારા ખારો. પણ સરપંચ આ બધા રહ્યા ને, પેલા પેલા કાળો, પેલા બાબુ, પેલા મગન બાઈક ઉપર બહેરણ બેહાડીને લઈ જશે અને પછી મને હોમાં હિસ્સા પડીને કર્યું
તે એટલું બધું પેલું તો બાબુડાની બાયડી નહીં.
તે બાબુલાલ બાયલી શું કરું?
અલ્યા ઉઠાઈ દા ને કોર્ટ મેરેજ કરી દે ડાયરેક્ટ.
સરપંચ જો આ 12 મહિના વાત જોવાનો
અલ્યા પછી તો સરપંચ પોકશે, તું ચિંતા કરે ને નહીં બેઠો તારો ભાઈબંધ.
તો સરપંચ જો અમે તો મને ઇસ્કોના બહેરાન લઈને ઈથી નીથી જો બહેરું ના ઉઠાવું ને તો પોપટલાલ પત્રકાર નહીં.
કેવું કરવાનું હોય તે હું જાઉં તાર મારું ના.
એ
તમે બેહો કે પણ આ વાતનો
અરે પણ
તું બે
આ તો મને રીસે બાળે છે સરપંચ બધા
તમારું ના શીખવાડવાના યાર.
હોટલમાં બે શબ્દો કહું છું, તમે હું કહું છું બે દાડા છે પોપટલાલ ને બે અમે આવીએ છીએ કે આપણે ત્રણ જણા તાર હારી જતા રહીએ ડાયરેક્ટ.
હા,
ત્રણ જણા.
પણ તમે મારું ઊંધું ઊંધું શીખવાડો પેલા.
અરે તો આ તો હું મજાક કરું છું
હા
પણ આ તો બધા હું છે પહેરેલા છે ને
ભાઈ બંધ થઈ.
હા,
મને કઈ પડી છે બૈરો વાળા, પછી મને રીસે ના બળું.
અલ્યા કાલ આજની જેન જેની બાઈડો નહીં આવતી, કાલ પોપટલાલ ને બે અમે ઉભા રહ્યા હતા ને હોમી આવી હતી, કઈ ના ચાલે એમ.
આ હા તો અડધો માર ભાઈ નાખ્યો ઈસ કઈ તાન આ ઓ નકા હું હજી 30 વર્ષનો નહીં થયું.
તાણ એમાં દીવા પોપટલાલ અડધા થઈ ગયા.
અને તમને તો બધી બાયડીઓ ભા ભા કરી.
તારા ભાત પીક
અલ્યા હું ભા ભા કરી સોય ભા ભા નહીં કા કોઈ લાત
તાણ ભા ભા જ કરી તાણ.
ભાઈ શું
ઉઠતું નહીં. તાણ
એ તો પણ ઉંમર લાગતી નહીં, પણ છોય દેખાવશો પછી કોઈ જ કઈ યાર.
પણ દેખાવ કે આ તો લાગો ચપ્પો પહેરવાની ટેવ છે.
તાણ
આવડો હતો ને બીજા નેહર્યો ને ને હાલમાં બીજા ભણ્યો હતો તો આ ચપ્પો લેગો પહેરીને જતો.
આ રહ્યા ને આ તો જબ્બો પહેરી તો જીન્સમાં આવી ને
હા,
વાહ
તો સુનિલ શેટ્ટી ને એક કોરી રહેવું પડે.
પણ નેચર ખે લાગી બહાર હો.
અલ્યા સુનિલ શેટ્ટી ગરદો મેલા ને એના કરતી પોપટલાલ ગરદો મેલા ને
હું
હા,
તો દારાસિંહ નો પડ્યો,
ઓહો,
પોપટલાલ પેલા તાકાત થી પેલા ફૂલ.
રેલવે પાટો વાળી નાખ્યો તો.
અને વરઘોડું બરઘોડું કરવાનું. હા હા
બધું બધું કરીએ, તું તાર ચિંતા કર, તારે
તું ના આવતા તારે હેડ કાલને પમદાર અમે બે આવીએ છીએ ગાડી લઈ, ડોસી બે બેસી જજો, પછી ના કહેતા ચો જવાનું છે તમ પોપટલાલ.
હા હા, તે હું ઘેર જઈને અમાર લઈને ફોન કરું પોપટલાલ, બરાબર?
જવાનું જ છે. હા
પોપટલાલ તમે કોઈક મૂડમાં આવી ગયા હો એ ગરીવાળમાં
મુડવલમાં તો હોય કે સરપંચ.
ચમ?
હું તો એક વાત કહું, કોઈને કહેવાનું નહીં,
અલ્યા તને ખબર છે ને આપણે જેવા ભાઈ બન છીએ કાયમિકથી.
2 લાખ નહીં વાપરવા.
હા
હા હવે તો જો બાબુની ઉઠાવું કા તો બાબુની નહીં કાળિયાની ઉઠાવું.
એ પાછી ચોપલી સૌ તને કહું પાછો.
તે ચોપલી છે તેના કરતી હું ઘણો ચોપલો છું, બરોબર?
હા તો બરોબર પોપટલાલ, તો મેચિંગ આવી જાય.
સરપંચ પણ હું ફોન કર્યો પણ ગામમાં કોઈ નહીં કહેવાનું. કાલ આખો દાડો ના હોય ને હોય ગામમાં તો સમજી લેજો કે
પોપટલાલ દાગીનો ઉઠાયો
જ્યાં હા કલ્યાણ કબ્યો ઉઠાઈ
પણ ફોન કરજે પછી ભાઈ બંધ.
ફોન સ્વિચ ઓફ ના કરતો.
તારા કોઈ આગુ પાછું હોય ને તો સરપંચ બેઠો છે,
હું એમ કહું ને તો સરપંચ મારા ઘેરથી મારું આધાર કાર્ડ લઈને આય તો આવી જઈએ કે
પણ કોર્ટ મેરેજ 3 મહિનો તો પછી ઘેર આવી જવું પડે, પછી ના ઈ રવાય.
પછી તો મને તો બીક છે કાર્યાલી બાબુડો બતાવ્યું થઈ ગયો.
તું નીકળવા કર, તું નીકળવા કર. હા મૂડમાં તો આ જો પાછા.
હું ઘેર જાઉં છું, બરોબર? હલપલ દિલ લગા કે રખના તો લીક જાકે રખના લઈને હેડુ.
હા હા ફોન આવ્યો લ્યા. હા આ તો મારી ઓળખી કાલ જ બેલેન્સ કરાયું છે ને ટપચી કંપનીઓ હા ખાતી નહીં. ફોન તો મોટો દઈશ લાવ્યો એટલો તો સ્પેશિયલ ઠેલી જ લાવ્યો છું. પોપટલાલ તો કેવી ખુશાલી થઈ ગયા ખબર નહીં પોપટલાલ ને. પાંચ રહીને નહવાળું પાછો કોણ ઘટાઈ નાખું તને ખબર નહીં હજી. ભાઈ બને એટલે કેટલા ટકા ગામનો સરપંચ છું, હાળું કરું ને ભૂંડું કરતો તો વિચાર જ નહીં કરતો. બરોબર થયું છે લાકડા મોકલું.